નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24NewsGujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ ભીલાપુર રાજલી ક્રોસિંગ નજીક ડાયવર્ઝન બદલાતા ગ્રામજનોમાં આનંદ, અકસ્માતનો ભય ટળ્યો. ડભોઈ તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા મુખ્ય માર્ગ પર ભીલાપુર અને રાજલી ગામના ગ્રામજનોની લાંબા સમયથી ચાલતી માંગણી આખરે સંતોષાઈ છે. ઢાઢર નદી પર ઓવરબ્રિજનું કામ ચાલતું હોવાથી આ માર્ગ પર એક લાંબુ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જોકે આ લાંબા અને અસુરક્ષિત ડાયવર્ઝનને કારણે વારંવાર ગમખ્વાર અકસ્માત સર્જાતા હતા, જેના પરિણામે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો હતો. રોષે ભરાયેલા ગ્રામજનોએ કર્યો ચક્કાજામ. વારંવાર થતા અકસ્માતો અને તંત્રની ઉદાસીનતાથી કંટાળીને ભીલાપુર અને રાજલી ગામના લોકોએ સાથે મળીને રસ્તો રોકીને ચક્કાજામ કર્યો હતો. લોકોની આ લાગણીસભર રજૂઆત અને સખત વિરોધને પગલે પ્રશાસન હરકતમાં આવ્યું હતું. 24 કલાકમાં નિર્ણય, ડાયવર્ઝન નજીક કરાયું. સ્થાનિકોની ગંભીર માંગણી અને સલામતીના મુદ્દાને ધ્યાનમાં રાખીને સ્ટેટ હાઈવે R&Bના અધિકારીઓએ ત્વરિત પગલાં લીધા હતા. ચક્કાજામના માત્ર 24 કલાકની અંદર જ અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી હતી અને લોક માંગણી મુજબ ડાયવર્ઝનને અકસ્માત થવાની શક્યતા ઓછી હોય તેવા વધુ નજીકના સ્થળે ફેરવી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ગ્રામજનોએ તેમની માંગણી સ્વીકારવા બદલ સ્ટેટ હાઈવે R&Bના અધિકારીઓ તેમજ આ મુદ્દાને ઉજાગર કરનાર મીડિયાનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આ નિર્ણય દર્શાવ્યું છે કે જનતાની શક્તિ અને વહીવટી તંત્રની સંવેદનશીલતા મળે તો ગંભીર સમસ્યાઓનો પણ ઝડપી અને સંતોષકારક ઉકેલ લાવી શકાય છે.